આજરોજ વડોદરાના વાઘોડિયા તાલુકાની મઢેલી પ્રાથમિક શાળાના નવીન મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર શિક્ષા દ્વારા વડોદરાના વાઘોડિયા તાલુકાની મઢેલી પ્રાથમિક શાળાના નવીન મકાનનું લોકાર્પણ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબેન મહિડા, જિલ્લા પંચાયત પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન જિજ્ઞેશભાઈ વસાવા, જિલ્લા કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી, જિલ્લા પંચાયત સદસ્ય રેશમાબેન વસાવા, તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલના વરદ હસ્તે સંપન્ન કરવામાં આવ્યું, જેમાં ગામના આગેવાનો રામભાઈ પટેલ, કાલુભાઈ મઢેલી તેમજ ગ્રામ પંચાયતના માજી સરપંચો તેમજ તલાટી હાર્દિકભાઈ પટેલ અને પંચાયતના સભ્યો અને ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ગામ લોકોના નવીન સ્કૂલનું નિર્માણ થવાથી સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. અને સ્કૂલના શિક્ષકો દ્વારા બાળકોને જુદી જુદી જાતના ગીતોથી ડાન્સ, નૃત્ય પ્રોગ્રામ કરીને મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને બાળકોની સારી કળા જોઈને દાતાઓ તરફથી વિદ્યાર્થીઓને ઇનામ ભેટ આપવામાં આવ્યા હતા.
પવિત્ર દિવસ, ગુજરાતનો સ્થાપના દિવસ હોય અને એ દિવસે અમારી વાઘોડિયા વિધાનસભાનું મઢેલી ગામની અંદર જે સ્કૂલનું ખાતમુહૂર્ત પણ મેં જ કર્યું હતું, એનું લોકાર્પણ આજે હું જ કરી રહ્યો છું. આ ભારતીય જનતા પાર્ટીની સરકારનું કામગીરી બોલે છે કે જ્યાં ખાતમુહૂર્ત પણ તમે કરો ત્યાં લોકાર્પણ તમારે કરવાનું હોય છે. એટલે આજે ખરેખર સરસ મજાનું સ્કૂલનું આયોજન સીએસઆર કંપની લિન્ડે દ્વારા કરવામાં આવ્યું. 4 કરોડ જેટલો ખર્ચ કરીને તમામે તમામ પ્રકારની સુવિધા સજ્જ સાથે ખૂબ સરસ મજાનું આયોજન આપ જોઈ રહ્યા છો. આ સ્કૂલની અંદર બાળકો માટે થઈને તમામ પ્રકારના લેટેસ્ટ ઇક્વિપમેન્ટ સાથે લેબ, કોમ્પ્યુટર, સ્માર્ટ ક્લાસ અને તમામ પ્રકારની બાળકોની સુવિધા સાથેનું આ ભવન બનાવવામાં આવ્યું છે. એટલે લિન્ડે કંપની દ્વારા જે કંઈ સીએસઆરમાં 4 કરોડ રૂપિયા ફાળવીને મઢેલી ગામ ખાતે જે આ ભવન બનાવવામાં આવ્યું છે, લિન્ડે અને એમના સ્ટાફને હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અમારા જે શિક્ષકો છે, જેને બબે બબે કલાક સવાર સાંજ પોતાનો કિંમતી સમય આપીને આ સ્કૂલનું સુપરવિઝન કરીને સરસ મજાની કામગીરી આપ જોઈ રહ્યા છો કે ક્વોલિટી વર્ક પણ ખૂબ સરસ અને ખૂબ સારી રીતે શિક્ષકોએ કાળજી લઈને આ ભવન બનાવ્યું છે. એટલે દરેક શિક્ષક અને આચાર્યશ્રીને પણ.